નમાઝ પતી ગઈ?
હા, નમાઝ પૂરી થઈ ગઈ. હજી એની દીકરી સાથે વાત કરી રહ્યા છે.
થોડું અર્જન્ટ છે, ભાઈને ફોન આપ.
કહ્યું ને, એમની દીકરી સાથે વાત કરી રહ્યા છે.
એ 2000 કરોડનું મેટર છે, એની દીકરી સાથે પછી વાત કરી શકે છે.
અબે ઓ પાગલ, એમના માટે એમની દીકરી વધારે જરૂરી છે, તારા 2000 કરોડ રૂપિયા નહીં, સમજ્યો?
બેટા, હવે તું મોટી થઈ ગઈ છે. જો તને કોઈ પસંદ હોય તો તારા બાપને કહી દે.
નહીં પપ્પા,
કેમ?
મને અત્યાર સુધી કોઈ પસંદ જ નથી આવ્યો.
હા, તો શું હું શોધું કોઈને?
તમારી ઈચ્છા.
તારે કેવો શોહર જોઈએ? અરે હસવાનું છોડ અને બોલ, કેવો શોહર જોઈએ?
જાવેદભાઈ, જેમનું નામ સાંભળી આખું ઇન્ડિયા ધ્રુજે છે. તો મને એવો પતિ જોઈએ જેનું નામ સાંભળી જાવેદભાઈ ધ્રુજી જાય, એમના હોશ ઉડી જાય એનું નામ સાંભળીને.
એ છોટુ, અહીંયા આવ બે, અહીંયા આવ, અહીંયા આવ.
હા ભાઈ.
અરે આવ, તને ખબર છે મારી બેટીએ શું માંગ્યું? અરે જાવેદની બેટીએ જે માંગવું જોઈએ એ જ માંગ્યું છે.
શું માંગ્યું ભાઈ?
મેં એને પૂછ્યું કેવો શોહર જોઈએ, તો કહે કે જાવેદનો પણ બાપ હોય એવો.
ઇન્ડિયા માટે સૌથી મોટું ઘાતક તત્વ છે જાવેદભાઈ. ઇન્ડિયામાં જે પણ અનર્થ થાય છે એનું મેઇન કારણ છે જાવેદભાઈ. દીપસિંહની હત્યા, એમાં પણ જાવેદભાઈનો જ હાથ હતો. ક્રિકેટ સ્કેમથી રિલેટેડ અમુક ડિટેલ્સ છે, અમુક ફોન નંબર્સ અમે કલેક્ટ કર્યા છે, આઈપી એડ્રેસ બતાવે છે, અમુક કોલ્સ કરવામાં આવ્યા છે દુબઈથી અને અમુક કોલ્સના ડેટા અમને મળ્યા છે કરાચીથી. આ પૂરા ક્રિકેટ સ્કેમમાં જો કોઈ જવાબદાર છે તો એ છે જાવેદ ઇબ્રાહિમ. આ વાત હું દાવા સાથે કહી શકું છું.
તમે અને જાવેદ ઇબ્રાહિમ એક જ કોલેજમાં ભણતા હતા ને?
શું કહ્યું? એક જ કોલેજ? કઈ કોલેજ?
નિઝામ કોલેજ.
નિઝામ કોલેજ મતલબ એ અલગ બેચમાં હતો, હું અલગ બેચમાં હતો.
સર, તમે બંને એક જ બેચના હતા. ફેરવેલ પાર્ટીના ફોટોમાં તમે બંને એક સાથે છો.
એક સાથે ફોટા પડાવવાથી શું દોસ્ત બની જઈએ છે? ટોમ એન્ડ જેરી પણ એક જ ફોટામાં નજર આવે છે, તો શું એ દોસ્ત બની ગયા? ગધેડા અને ઘોડા એક જ ફાર્મમાં ચરે છે, તો શું એ દોસ્ત બની ગયા? સલમાન શાહરૂખ સાથે બધા ફોટા પડાવે છે, તો શું એ બધા દોસ્ત છે? કેવી વાતો કરો છો આપ?
એ જ તો પૂછી રહ્યો છું, દોસ્ત છે કે નહીં?
એ મારો દોસ્ત કેમ હોઈ શકે? એક્સક્યુઝ મી, આ જુઓ જાવેદ. પણ આ પાકિસ્તાન વાળો જાવેદ નથી, મારો ક્લાસમેટ જાવેદ છે, મારો પડોશી જાવેદ છે. તો શું બંને એક જ થઈ ગયા? આ પ્રેસ મીટ માત્ર ક્રિકેટ સ્કેમ થી રિલેટેડ છે. અહીંયા પર કોઈ રોંગ કે પર્સનલ ક્વેશ્ચન નથી પૂછી શકાતા. આપને આ વાત કહેવી જોઈતી હતી, બેકાર ટાઈમ બરબાદ કરી દીધો. હા જાવેદ, બોલ ભાઈ.
કેમ રે, શું ચાલે છે?
ભાઈ, હજી હમણાં પ્રેસ મીટમાંથી બહાર નીકળ્યો છું ત્યાં બધાની બોલતી બંધ કરી દીધી. આપનો માર છે ને બહુ જ ફાયદેમંદ સાબિત થઈ રહ્યો છે. સૌથી મજાની વાત એ છે કે ઇન્ડિયામાં જે પણ ખરાબ થાય છે એ આપના માથા પર થોપી દેવામાં આવે છે.
કેમ બે, મેં જે નથી કર્યું એની પાવતી પણ મારા નામે ફળે છે.
શું ફરક પડે છે ભાઈ? આપનું કઈ થોડું કોઈ બગાડી શકશે ભાઈ?
મિસ કોલ કેમ કર્યો બે?
ભાઈ, તમને ખબર છે મારો એક દોસ્ત છે સાઈ બાબુ, એ આપને ફોન કરતો હતો પણ આપે ઉપાડ્યો નહીં અને આપના આદમી આપની સાથે વાત કરાવી નહીં. એકચ્યુઅલી એની પાસે કંઈક બ્લેક મની પડી છે, તો એનું કંઈક કરો ભાઈ.
એ બધું તો ઠીક છે, મારે તારી પાસેથી કંઈ જોઈએ.
અરે આપ હુકમ કરો ને.
યાદ છે કોલેજમાં આપણે શું પીતા હતા? કરીમ બીડી. એ જ જોઈએ મને.
ભાઈ, આપણું કરિયર તો કરીમ બીડીથી જ શરૂ થયું હતું.
હા, અચ્છા સાંભળ, કેટલાય દિવસથી પીવાનું બહુ મન છે. અમુક પેકેટ મોકલ મારા માટે.
અરે રહેવા દો ને ભાઈ, કેમ પોતાના રૂતબાથી નીચે ઉતરો છો? આપે ક્યુબન સિગારેટ જ પીવી જોઈએ.
હટાવ, આ પથ્થરની જેમ સખત હોય છે અને એ જે છે ને ફૂલની કડીની જેમ નાજુક હોય છે. 10 પેકેટ મોકલી દે. અબે મોકલીશ કે નહીં મોકલે?
શું ભાઈ, આજકાલ ઇન્ડિયામાં કરીમ બીડી તો ઓટોવાળા પણ નથી પી રહ્યા. મારાથી મજાક ના કરો. Thank you, see you, bye bye.
You wanna duck me? You know, I'm good at ducking. I duck you, I duck him, I duck everyone.
What is this duck?
ડકનો અર્થ થાય છે બતક. ગાળ છે ભઈલા તારી તો. ચાલ આજો જોઈએ. બધું કાઢી નાખીશ, નાગા કરી નાખીશ. તારી આટલી હિંમત કે મારું પર્સ ચોરે? ઓય, પાછી દેખાણી તું? હા, ઉભી રે, ઉભી રે, આવું છું. હા, મારું વોલેટ મારતો હતો, લે તારું વોલેટ લઈ લીધું. એ તારું ક્યાં છે? અચ્છા, પોઝ આપે છે તારી તો. એ ઉભી રે, આવું છું.
ચાલ ચાલ, જલ્દીથી ગાડી સ્ટાર્ટ કર.